ગરમીમાં થેપલા ખાવાનું મન થાય તો આ હેલ્ધી, ટેસ્ટી, શરીરને ઠંડક આપે તેવા અને તેલ વગર થેપલા અને ચટણી બનાવીશું.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
જો ગરમીઓમાં તમારે થેપલા ખાવાનું મન થાય અને વેટ લોસ પણ કરવા માગતા હોય તો આ એકદમ હેલ્ધી, ટેસ્ટી, શરીરને ઠંડક આપે તેવા તેલ વગર થેપલા અને સાથે સ્પેશિયલ ખાટી મીઠી ચટણી ટ્રાય કરજો. તો ચાલો બનાવીએ. એના માટે આપણે 1 કપ જુવારનો લોટ લેશું, જે ખૂબ જ હેલ્ધી હોય છે અને સાથે વેટ લોસ માટે બેસ્ટ છે, ગ્લુટન ફ્રી છે. હવે થેપલા માટે આપણે ગરમીમાં ખાવાના હોય તો તમારે આ રીતે દૂધી લેવાની. 1 કપ દૂધીની મેં ખમણી લીધી છે, સાથે અડધો કપ આપણે લીલા ધાણા એડ કરીશું, આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું, હળદર પાવડર, લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર. હવે 1/4 ટીસ્પૂન હિંગ પણ એડ કરીશું અને 1 ટીસ્પૂન સફેદ તલ, જેનાથી એકદમ નટી ટેસ્ટ આવશે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેશું. જો તમને ગળ પસંદ હોય તો થોડી ખાંડ અથવા તો ગોળ એડ કરી દેવાનો અને 1 ટેબલ સ્પૂન દહીં એડ કરીશું. દૂધી છે એકદમ ઠંડક આપે અને ખાસ ગરમીઓમાં ખાવી જોઈએ અને એમાં ભરપૂર માત્રામાં ફાઇબર પણ હોય છે, જે ખોરાકને પચાવવામાં કામ આવશે અને સાથે વેટ લોસ માટે ખૂબ જ ઉપયોગી છે. તો બધી વસ્તુને આ રીતે મિક્સ કરી લેશું. જરૂર લાગશે એટલું પાણી એડ કરીશું. દૂધીના લીધે આપણે પાણી ખૂબ જ ઓછું એડ કરવું પડશે, તો 1થી 2 ચમચી જેટલું જ પાણીની જરૂર પડશે. તો ગરમીઓમાં સાંજ માટે તમે શું બનાવો છો તે મને કમેન્ટમાં કહેજો અને તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને કહેજો, જેથી હું તમને thank you કહી શકું. તો અહીંયા તમે જુઓ, મેં 2 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કર્યું અને આપણો લોટ બંધાઈ તૈયાર થઈ ગયો. તો ખાસ કરીને દૂધી છે એમાંથી થોડી વાર રહીને પણ પાણી રિલીઝ થાય છે, તો લોટને થોડો કઠણ બાંધવાનો. અને અહીંયા તમે લોટને તોડીને જુઓ તો એકદમ તૂટી જાય છે, કારણ કે એમાં ગ્લુટન બિલકુલ નથી. ચિકાસ બિલકુલ ન હોવાને કારણે જુવાર છે એ પચવામાં ખૂબ જ હળવી હોય છે. અને ખાસ કરીને ગરમીમાં તમારે બાજરી નહીં, એના બદલે તમારે જુવારનો યુઝ કરવાનો. વેટ લોસ માટે તો બેસ્ટ છે, પણ બધા માટે ખૂબ જ ગુણકારી છે. હવે આ લોટને આપણે 5 મિનિટ માટે ઢાંકીને રહેવા દેવાનો, પછી એમાંથી આપણે તૈયાર કરીશું થેપલા. તો ગરમીઓમાં જો તમને થેપલા ખાવાનું મન થાય તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખૂબ જ હેલ્ધી છે. હવે થેપલા વણવા માટે આપણે એક આ રીતનું લુવું તૈયાર કરીશું. એકદમ સ્મૂથ કરી લેવાનું અને થોડું મસળી લેવાનું, કારણ કે જુવાર છે એમાં ચિકાસ આ રીતે મસળવાથી જ આવશે. તો તમને જેવડી સાઈઝનું બનાવવું હોય એ રીતે લોટ લઈ લેવાનો. હવે વણવા માટે આપણે ખાસ કરીને દૂધીના લીધે કોરા લોટનો યુઝ કરવો પડશે. તો આ રીતે થોડો લોટ કોરો એડ કરીશું અને જેટલો બને એટલો આપણે પતલું વણી લેશું. તો જો પાટલીમાં નીચે ચોટે તો તમારે ફરીથી થોડો કોરો લોટ એડ કરી દેવાનો અને આ રીતે સાઈડથી છે એ તૂટશે, કારણ કે દૂધી અને જુવાર બંનેના લીધે આ રીતે સાઈડથી તૂટી જશે. પણ એક સરખો શેપ આપવા માટે કોઈ પણ આ રીતનું ઢક્કન લઈ લેવાનું અને એને આ રીતે એકદમ સરસ એવો રાઉન્ડ શેપ આપી દેવાનો. તો એક સરખા બધા થેપલા પણ તૈયાર થશે અને એકદમ સરસ રીતે તૂટશે પણ નહીં અને ફાટશે પણ નહીં. તો આ રીતે તમે જુઓ, બહુ જાડા પણ નહીં અને બહુ એકદમ પતલા પણ નહીં એવા આપણે થેપલા વણવાના. અને હવે આ વણાયેલા થેપલાને આપણે શેકવા માટે લઈ લેશું. તો એકદમ ઓછા તેલ કે ઘીમાં શેકવાના છે. આજે હું તેલ વગર બનાવું છું, તો હું ઘીમાં શેકવાની છું. હવે આપણે કોઈ પણ આ રીતે આયરન તવો લઈ લેવાનો અને એના ઉપર આ રીતે તવો ગરમ થાય એટલે થેપલાને રાખી દેવાના. તમે જુઓ, આ રીતે જો સાઈડમાં જરા પણ તૂટેલું હોય તો એક સરખું કરી લેવાનું. હવે અહીંયા મેં 1/4 ટીસ્પૂન જેટલું ઘી લીધું છે. થોડા આ રીતે ઘીના ડ્રોપ્સ આપણે એડ કરીશું. સાઈડ ચેન્જ કરી ફરીથી થોડું હલકું એવું જ ઘી લગાવીશું. તો બહુ ઓછું ઘી લગાવવાનું, ગરમીઓમાં ઘી કે તેલ ઓછું યુઝ થાય એવો આપણે જમવાનું બનાવવાનું, જેથી આપણું હેલ્થ ખૂબ જ સારું રહે. આજકાલ એટેક આવવાના ખૂબ જ ચાન્સ વધી ગયા છે, તો એ ખાસ ધ્યાન રાખવાનું, તેલને ઘી બહુ ગરમીમાં ઓછું યુઝ કરવાનું. તો આ રીતે આપણે બંને સાઈડથી ઘી લગાવી અને સરસ એવું શેકી લેવાનું. તો થોડું ક્રિસ્પી થાય અને એકદમ સરસ એવી પેટર્ન આવે ત્યાં સુધી આપણે એને આ રીતે બંને સાઈડથી ફેરવતા રહી શેકી લેવાનું. તો એકદમ પોચા રૂ જેવા થેપલા બનશે, ખાવાની ખૂબ મજા આવશે. અને જો તમે ગરમીઓમાં પિકનિકમાં જવા માગતા હોય તો તમે સાથે આ થેપલા અને આ ચટણી બનાવી લઈ જજો, તમારે શાકની પણ જરૂર નહીં પડે. તો અહીંયા તમે જુઓ, આપણા થેપલા બનીને તૈયાર થઈ ગયા. આ જ રીતે બાકીના બધા જ આપણે થેપલા બનાવી લેશું. હવે થેપલા સાથે સર્વ કરવાની સ્પેશિયલ ચટણી આપણે કેરીમાંથી બનાવીશું, જે આપણે ગરમીઓમાં ખાસ ખાવી જોઈએ, લૂથી બચાવે છે. તો અડધો કપ કેરી અને આપણે એક ડુંગળી એડ કરીશું, લસણની કળી, 3 સૂકા લાલ મરચાં એડ કરીશું, ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરીશું. હવે આપણે આ ચટણીને પીસીને તૈયાર કરીશું. તો પાણી બિલકુલ એડ નથી કરવાનું અને જો તમે ડુંગળી ન ખાતા હોય તો લસણ ડુંગળી પણ સ્કીપ કરી શકાય. સુપર ટેસ્ટી ચટપટી કાચી કેરીની ચટણી તૈયાર થઈ ગઈ છે. આ ચટણીને જો તમારે સ્ટોર કરીને રાખવી હોય તો ડુંગળી એડ નથી કરવાની અને પછી બનાવવાની. ફ્રીઝમાં એક વીક સુધી રાખશો, બિલકુલ ખરાબ નહીં થાય, કારણ કે આપણે એમાં પાણી એડ નથી કર્યું તો પાણી છૂટું નહીં પડે. એના લીધે આ ચટણી ખૂબ જ સારી રહેશે. તો તમે આ ચટણી સાથે સ્પેશિયલ આપણે તૈયાર કરેલા એકદમ ટેસ્ટી થેપલા અને આ ચટણી એકવાર તો જરૂરથી બનાવજો. ખૂબ જ હેલ્ધી છે, ટેસ્ટી છે, ગરમી માટે બેસ્ટ, સવારનો નાસ્તો કે સાંજના ભોજન માટે બેસ્ટ છે અને એકદમ ટેસ્ટી આપણા થેપલા તૈયાર થઈ ગયા છે. તો તમે આ રેસીપીને જલ્દીથી જલ્દી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે આજની આ ચટણી અને થેપલાની રેસીપી કેવી લાગી. જો મારી આ રેસીપી તમને પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને એકવાર આ રીતે ગરમી માટેની બેસ્ટ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ ભાવશે. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.